હળવદમાં ટ્રક માલિકે 2 લાખની લૂંટનો ખોટો દાવો કર્યો. મોરબીના હળવદ તાલુકાના દેવળિયા ગામ નજીક ફાઉન્ટન હોટલ પાસે ટ્રક માલિક સુરેશ આહિરે 2 લાખની લૂંટ થયાની ખોટી માહિતી પોલીસને આપી હતી. 112 જનરક્ષક હેલ્પલાઇન પર લૂંટ અંગે ફરિયાદ કરતા પોલીસે તરત તપાસ શરૂ કરી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું કે લૂંટ થઈ નથી અને સુરેશ આહિરે આ ખોટી માહિતી આપી હતી. પોલીસની પૂછપરછમાં સુરેશ આહિરે કબૂલ કર્યું કે ટ્રકમાં પથ્થરના ઘા મારીને લૂંટ થઈ હોવાનું મેસેજ ખોટું છે. આ ઘટનાને પગલે ટ્રક માલિક અને ટ્રાન્સપોર્ટ ધંધા સાથે સંકળાયેલા પાંચ શખ્સો સુરેશ આહિર, રાજાભાઈ ઉર્ફે જયેશ અગરવાલ બજરંગ ટ્રાન્સપોર્ટ, નિલેશ અગરવાલ, હૈદર મોવર, ઇરફાન ટ્રાન્સપોર્ટ અને અબ્દુલ ભટ્ટી સામે ગુનો નોંધાયો છે. પોલીસે ખોટી લૂંટની ફરિયાદ આપી અને લોકોને ગુમરાહ કરનાર શખ્સો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું, વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ, ધવલ એપ્લાયન્સીસ, અનમ રિંગ રોડ, ભુજ. ગેસ ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer, લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.